નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં નવીન કલેક્ટર કચેરી ખાતે ખાસ તાલીમનું, ખાસ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ફાયર વિભાગ દ્વારા સંદર્ભે ખાસ મીટિંગનું આયોજન કરાયું. જેવી રીતે ફાયરમાં કેવી રીતે સેફટી રાખવી, નવી જે હાઈરાઇઝ બિલ્ડિંગ છે, ફાયર એનઓસી શું હોય છે, ફાયર એનઓસી કઈ રીતે કરાવવું, ફાયર એનઓસીને રિન્યૂ કેવી રીતે કરાવવું, તમામ પ્રકારની જે માહિતી છે તે આપવામાં આવી ને ખાસ કરીને જો ફાયર એનઓસી ના હોય તો તેની પ્રક્રિયા શું છે, તમામ જે માહિતી છે તે આજરોજ આપવામાં આવી. ફાયર સેફટીના અંગે જે ખાસ મીટિંગ છે તેનું નવીન કલેક્ટર કચેરી ખાતે આજરોજ ખાસ આયોજન કરવામાં આવ્યું. ફાયર એનઓસીની પ્રક્રિયા કયા પ્રકારે કરવી તે અંગે માહિતી આપવામાં આવી, જેમાં ફાયર બ્રિગેડ આગ લાગે ત્યારે કઈ પ્રકારની કામગીરી કરવામાં આવે છે, સાથે ફાયર વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ હાઈરાઇઝ બિલ્ડિંગ હોય તો તેના અંદર ફાયર સેફટીની સુવિધા, ફાયર એનઓસી હોય તો તેને સમયસર રિન્યૂ કરી કઈ રીતે કરવું, એનઓસી ના હોય તો એનઓસી લેવાની પ્રક્રિયા શું હોય છે, કેવી રીતે એનઓસી મેળવી શકાય છે, આ તમામની માહિતી આપવામાં આવી. આ ટ્રેનિંગ બેઠકમાં Vadodara ફાયર બ્રિગેડના ફાયર ઓફિસર અમિત ચૌધરી, ફાયર બ્રિગેડના અધિકારીઓ, ફાયર બ્રિગેડના જવાનો, Vadodara જિલ્લા કલેક્ટર કચેરીના નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર BS Prajapati, અધિકારીઓ તથા કર્મચારીઓ તાલીમ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા અને ફાયર સંબંધી તમામ પ્રકારની જાણકારી મેળવવામાં આવી હતી. કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી ટ્રેનિંગ સંદર્ભે ફાયર ઓફિસર અમિત ચૌધરીએ પ્રતિક્રિયા આપતા ખાસ જણાવ્યું છે, આવો સાંભળીએ.
જે આજે 3 જૂન 2024 સોમવારના રોજ કલેક્ટર કચેરીથી Vadodara ફાયર ઇમરજન્સી સર્વિસને એક પત્ર મળ્યો હતો કે કલેક્ટર કચેરીના તમામ અધિકારીઓ, કર્મચારીઓને ફાયરના જે નિયમો છે, અધિનિયમો છે, એના જે રૂલ્સ છે, રેગ્યુલેશન છે, એક્ટ છે, જોગવાઈઓ છે, એ વિષય ઉપર ઊંડાણપૂર્વક તાલીમ, સાથે સાથે જે નગર હોય કે શહેર હોય કે જે ગ્રામ્ય વિસ્તાર હોય ત્યાં જેટલા પણ બાંધકામ થાય તે બિલ્ડિંગોમાં કયા પ્રકારની ફાયરની સુવિધાઓ, જીવન સુરક્ષાઓ વસાવવાના છે એ વિષય પર, એ ફાયરના જે સંસાધનો છે તેને કેવી રીતે ઉપયોગ કરવા, ઓપરેટ કરવા એ વિષય પર જેવી અલગ અલગ વિષયને ધ્યાનમાં રાખીને જે કલેક્ટર કચેરીના તમામ અધિકારીઓ, કર્મચારીઓને આજરોજ ટ્રેનિંગ આપી, એમને ઊંડાણપૂર્વક સમજણ આપી, એમના જેટલા પણ પ્રશ્નો હતા એ પ્રશ્નોને નિરાકરણ લાવી એમને સમજાવ્યું. અને આ જે ટ્રેનિંગથી જે એમના જ્યુરિડિક્શન જે વિસ્તાર હશે ત્યાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ, જીવન સુરક્ષા માટેના જે કામકાજ છે, જેના નિયમો છે અને કોને આ સિસ્ટમ લાગુ પડે છે, કોને નથી લાગુ પડતી, કયા પ્રકારની સિસ્ટમ વસાવવાની છે, કયા પ્રકારની નથી રાખવી, કેટલા પ્રમાણમાં વસાવવાની છે જેવી બાબતમાં એમને આજે ઊંડાણપૂર્વક સમજણ આપી છે. એટલે એમના જે કાર્યક્ષેત્ર વિસ્તારની અંદર એ લોકો આ વિષય પર સરસ કામગીરી કરી શકશે. સાથે સાથે કોઈ ફાયર થાય છે તેવા દરમિયાન એ લોકો, એ જે કર્મચારીઓ, અધિકારીઓ છે, એ આગને પણ કાબૂમાં મેળવી શકશે, ઉપકરણોનો ઉપયોગ કરી શકશે અને એવી આપત્તિ સમયે એક શાંત મગજથી એ લોકો સરસ બચાવ કામગીરી પણ કરી શકશે અને ભવિષ્યમાં એ આ દરેક તાલીમ જે છે એમને ઘણી ઉપયોગી નીવડશે. એ બાબતથી આજે ટ્રેનિંગ આપવામાં.
ખાસ કરીને જે વાત આપણે કરી છે ફાયર પ્રિકોશનને લઈને તમે અમને જે સલાહ સૂચન કે માર્ગદર્શન આપ્યું છે, ખાસ કયા પ્રકારનું જે ફાયરને સાચવીને રાખવું જોઈએ અને કયા પ્રકારનું?
દરેક જે બિલ્ડિંગો છે, બિલ્ડિંગનો ઉપયોગ અલગ અલગ હોય છે. કોઈ સ્કૂલ હોય, કોઈ કોલેજ હોય, કોઈ હોસ્પિટલ હોય, કોઈ સ્ટોર હોય, કોઈ મોલ હોય, થિયેટર હોય, દરેક બિલ્ડિંગમાં એક તો ફાયર પ્રોટેક્શન સિસ્ટમના જે ક્રાઇટેરિયા છે અલગ અલગ હોય છે. તે એમને સમજાવ્યું અને સાથે સાથે એમને જે ફાયર પ્રોટેક્શનની સુવિધાઓ છે એનો ઉપયોગ કેવી રીતે કરવો અને કેવી રીતે એને એસ્ટાબ્લિશમેન્ટ કરાવવું એ વિષય પર એમને સમજાવ્યું. તો આ રીતે આ જે ટ્રેનિંગ હતી એ ઘણી એમને બેનિફિટ આપશે અને કામગીરી કારગર નીવડશે.